મોટી વિરાણી ગામે સમસ્તહિન્દુ સમાજ દ્વારા રામનવમીની રામ મંદિરથી શોભાયાત્રા નીકળી વિવિધ માર્ગો પર ફરી હતી. નખત્રાણા તાલુકાના મોટી વિરાણી ગામે સમસ્તહિન્દુ સમાજ દ્વારા રામનવમીના દિવસે રામ મંદિર ખાતે વિવિધ કાર્યક્રમો યોજાયા હતા અને રામ મંદિરના મહંત શાંતિદાસજી મહારાજના સાનિધ્યમાં સવારે હોમ હવન બાદ શોભાયાત્રા નીકળી હતી અને ઢોલ નગારા સાથે વાજતે ગાજતે વિવિધ માર્ગો પર ફરી હતી અને જયશ્રીના નારા સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. બાદ બપોર બાલિકાઓ નિયાણીઓએ મહાપ્રસાદ ભેટ સોગાદ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. રામ મંદિરથી શોભાયાત્રાને ધલ્લુ મહંત સુરેશદાસજી મહારાજે પ્રસ્થાન કરાવ્યું હતું. શોભાયાત્રામાં ભાઈ બહેનો મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને ગામના આગેવાનો, અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, અર્જુનસિંહ જાડેજા, ભરતભાઈ સોમજીયાણી, કાંતિભાઈ નાગપુર તેમજ દામોદરભાઈ દિલીમોરા, અમરતભાઈ, નવીનભાઈ માનાણી, સુરેશભાઈ પરબતાણી, પ્રવીણભાઈ મુખી, મનોજભાઈ માનાણી તેમજ હરિભાઈ ભાણજીયાણી, છગનભાઈ ઠક્કર, હિતેશભાઈ કારિયા, કિશોરભાઈ સોની, અમરત વાલજીયાણી, રમેશભાઈ પબતાણી, પ્રકાશભાઈ કાનજીયાણી તેમજ ચેતનભાઈ આૈયા, નીતિનભાઈ આૈયા અને અમૂલગીરી ગોસ્વામી વગેરે લોકો જોડાયા હતા. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani.